એ માં, એ માં, મારી તારા નાના નાના બાળ કહેવાય મારી જોગણી. મારી આ પાછું વિનાના તારા પાર્યાવડા મારી દુનિયાની માલપા મારી રેઢા વયા જાય મારી જોગણી. પણ મારી જોજે કડવો કાંટો વાગવા દેતી નહીં મારી લીંબડી પાદરમાં જોગણી. મારી અમારા ભાઈઓ ભાઈઓના મારી ભાવ વિખાવા દેતી નહીં માં. જગત માથે તારી સિવાય મારી અમારું બાવડું મારી કોણ જાલે. મારી બનાવ્યો બનાવ્યો એકની દુનિયામાં તારા હર્ષદિયાને રાજા બનાવી રખડાવ્યો મારી જોગણી. આજ રાજા બનાવી દુનિયા રખડાવે મારી જોગણી રખડાવે રખડાવે. મારી જોજે જોજે મારી તારા વિશ્વાસુને મારી વેડાવા દેતી નહીં મારી જોગણી. પછી આવે આવે મારી દાદા હવશીડાના વ્યવહારની મારી હવા વેતની નાગણી મારી મેલડી આવે આવે. અમારા અવગુણ લાવીને કોઈ દી ઊભી રહી જાતી નહીં, રહી જાતી નહીં મારી મેલડી કોઈ દી રહી જાતી ન.
ભલો મારી જોગણી, ભલો બાપ અને માતાજી જોગણી રમે છે ભાઈ. અમારા હસુભાઈની ફરમાઈશ છે એટલા માટે. હેજી મારા ચામડાની સીવડાવું જોગણી તારી મોજડી મોજડી મોજડી. અનતોય મારાથી તારા ઋણ ના ચૂકવાય રે મારી લીમડા વાળી વાળી વાળી. એ માતાજી મારો હુરાજ રે યુગે જોગણી તારા નામથી નામથી. મારી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો બળો. અન રાખજે તારા દુબળા કેરી લાજ રે મારી જોગણી માતા માતા. એ મારી મારો હુરાજ રે યુગે જોગણી તારા નામથી નામથી. મારી જગત જોતું નથી, જોતું નથી, જીવી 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 જીવી, પણ તારા ભાંગલ ભિખારીની લાજુ મારી કોઈ દી જવા દસ નહીં, મારી મેલડી જવા દસ નહીં. મારી મેલડીને બોલાવવો હો ભાઈ. અડધી રાતનો સમય છે અને અડધી રાતના ટાણો જો મારી દાદા વહસીની મેલડી ન આવે ને તો ભલામણા મારી મેલડીને કોઈ તાજમ ન ભરે હો. જગત વગર હાલે, ભાઈઓ વગર હાલે, મારી દુનિયા વગર હાલે, પણ મન ભિખારીને મન મેલડી વગરનું હાલે નહીં. એક દી મારી રાખ ભિખારી થઈને રખડતો તે દી મારું બાવડું જાલી લીધું તું મારી દાદા વહસીની મેલડી મેલડી.
કારણ કે સાહેબ અમુક અમુક એવી માતાજી જોગમાં એ મેલડીમાંની વાતો પડી છે ભાઈ. ઘણા માણસો કહેતા હોય કે મેલડી નો પૂંજાય, મેલડી ધારાળુ ધર્મ કહેવાય, મેલડી મેલી કહેવાય, એની રાણી કણીની મારી પાસે નો રહી ગઈ. પણ સાહેબ માતા છે, બીજું કાંઈ નથી ભાઈ, ધર્મ છે. બાકી એનો ભરોસે જીવી જાઓ ને, એના વિશ્વાસે જીવી જાઓ. અને લાખ વાતે જો કોઈ દી તમારું આબરૂ જવા દે ને તે દી તો ભલામણા મારી મેલડી જેવું ધર્મ ન હોય બાપ. મારી માંગ તો નથી કરોડ રૂપિયા કે મારી મેલડી તારી આગળ કીર્તા, પણ મારી વખત આવે મારો આદરેલો એક દી અવસર એ મારી હાચવી જાજે, હાચવી જાજે મારી મેલડી મેલડી. વખત આવે, વખત આવે મારો વ્યવહાર, મારી વખત આવે મારો ગરીબનો વ્યવહાર હાચવી ન જાજે મારી દાદા વવશીડાની મેલડી મેલડી મેલડી. મારી જોજે મારા પાછું વનાના પારેવડા એક દી દુનિયા મારે ઢાવ્યા જાય, વયા જાય મારી માવતર મેલડી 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 મેલડી. મારી જોજે મારું ગરીબનું પાનિયું જરાક નજરમાં લેતી જાજે, લેતી જાજે મારી દાદા વહચડાની મેલડી મેલડી.
મારી વાલા વાલા મારા વેરી બન્યા બન્યા બન્યા. હવે હવે એક દી અડધી રાતના ટાણે મારી દાદા હવસીડાના વ્યવહારની મેલડી આવે આવે. જગતમાં ભાયું રૂઠી જાય, હગું રૂઠી જાય, વાલા રૂઠી જાય, પણ મારી મેલડીના નામ ઉપર ભરોસો રાખજો. આય મારે કોઈ દી રૂઠવાનો વદાડ ન હોય. મારી દાદા હવસીની મેલડી બોલે આજ મારા ખાંડલા સાંભળો. મારી જગદી તારા નાના ના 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 બસડા જગદી આય મારી દુનિયા રખડે રખડે, મારી મેલડી રખડે. મારી જોઈએ એ તારા કળિયા ગરીબનું બાવડું મેલતી નહીં, મેલતી નહીં, મેલતી નહીં, મારી ગાંડા બાવળ વાળી મેલડી મેલડી.
મારી એક દી એનો, એક દી, એક દી એનો સમય આવ્યો. આવે હો દીકરા. બોવડીની મારી પાસે બોર વીણતો હોય ને ભલામણા જો ન્યાથી એક દી દુનિયામાં ભલામણા રખડાવું નહીં ને તો તો મને ગાંડા બાવળ વાળી મેલડી ને તારા વડવાનો કોળિયો રામ વાયો રામ વાય. મારી
ત્રણેયના ભેગા કરું.
મામા થઈ જાય મારી તારી દિયા હોય તો હું ન થાય. મારી તારી દિયાથી તો હાલવી છે ને માં. બાકી અહીંયા.